ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે. તો ગત વર્ષે માધ્યમિક શાળામાં ધોરણ 8થી 9માં 4.21% જેટલો ડ્રોપઆઉટ રેશિયો હતો અને હાયર સેકન્ડરીમાં 3.12% જેટલો રેશિયો હતો. તો આ વર્ષે ધોરણ 8થી 9માં 2.5% ડ્રોપઆઉટ રેશિયો જોવા મળ્યો છે. તો મહેસાણા જિલ્લામાં કુલ 34,266 બાળકોએ ધોરણ 8થી ધોરણ 9માં પ્રવેશ લીધો છે. તો 34,266 બાળકો પૈકી 15,599 દીકરીઓ અને 18,667 દીકરાઓનો ધોરણ 9માં પ્રવેશ કર્યો છે. તો કુલ વિદ્યાર્થી પૈકી 97.5% વિદ્યાર્થીઓનો પ્રવેશ થયો છે, જેમાં કડી તાલુકામાં 655 વિદ્યાર્થીઓ, જોટાણામાં 1041, બહુચરાજીમાં 1693, વિસનગરમાં 3820, ઊંઝામાં 2255, ખેરાલુમાં 2256, સતલાસણામાં 1753, વિજાપુરમાં 3655, વડનગરમાં 2580 અને મહેસાણામાં 8658 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.
આમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે એ માટે આપણા દ્વારા એક વિશેષ પ્રયાસ થયો છે. તો આ પ્રયાસ શું છે અને ડ્રોપ આઉટ રેશિયો વધવાનું કારણ શું?
ડ્રોપઆઉટ રેશિયો જે છે અગાઉના વર્ષો કરતાં ઘણો ઓછો થયો છે. ધોરણ 8નું જ્યારે પરિણામ હોય ત્યારે જ ધોરણ 8ના જે આચાર્યશ્રી અને નજીકની માધ્યમિક શાળાના આચાર્યશ્રી અને જે તે ક્લસ્ટરના આપણા સીઆરસી, એ ત્રણેય વ્યક્તિઓ પોતાના સંકલનથી ધોરણ 8માં જે બાળકો સ્વેચ્છાએ જે માધ્યમિક શાળામાં અભ્યાસ કરવા માગતા હોય તો એમને ત્યાં પ્રવેશ અપાવી અને પછી બાકી રહેતા જે બાળકો છે એમને નજીકની માધ્યમિક શાળામાં પ્રવેશની કાર્યવાહી કરવા માટે આ ત્રણેય જે છે આપણા સીઆરસી, આપણા માધ્યમિકના આચાર્ય અને આપણા પ્રાથમિકના આચાર્યને જણાવેલું છે. અને કેટલા જે પણ બાળકો હવે આઠમું ધોરણ પૂરું કરી રહ્યા છે એ નવમામાં કેટલા બાળકોએ કઈ માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવેલ છે એની વિગતો આપણે પ્રવેશોત્સવ સંદર્ભે પણ માગેલી છે. એટલે એ વિગતો ઉપરથી જો હવે કોઈ બાળક બાકી હશે ધોરણ 8માંથી 9માં પ્રવેશ માટેનું, તો ફરીથી આપણે જે તે બીઆરસી, સીઆરસી, આપણા માધ્યમિકના આચાર્ય અને જે સીઆરસી છે એમનો સંપર્ક કરી અને વાલીનો સંપર્ક કરી અને બાળકને પ્રવેશ અપાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ભૂતકાળના અનુભવો આધારે ગામડામાં આઠમા ધોરણ સુધીની વ્યવસ્થા હોય છે, પછી ત્યારબાદ બાળકો નવમામાં જતા નથી, ખાસ કરીને કન્યાઓ અને દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો વધુ હોય છે. તો આવા સમયમાં શિક્ષણ વિભાગ દ્વારા શું કાર્યવાહી?
એટલે આપણે જે માહિતી માગી છે એમાં આપણે દીકરીઓની અલગથી જ માહિતી માગેલી છે. એટલે કોઈ જગ્યાએ એવું આપણને જણાઈ આવશે કે ભાઈ દીકરીઓ વધુ પ્રમાણમાં ધોરણ 8માંથી 9માં અથવા તો ધોરણ 10માંથી 11માં કે કોઈ અન્ય કોર્સમાં પ્રવેશ મેળવેલ નથી, તો ત્યાં પણ જરૂરી કેમ્પ દ્વારા અથવા તો પછી ત્યાં જરૂરી આ જે આપણા કર્મચારીઓ છે એમની મિટિંગ અથવા તો વાલી મિટિંગ કરી અને આ દીકરીઓને પ્રવેશ અપાવવાની કાર્યવાહી કરીશું.